રાહુ અને મંગળનો ખતરનાક ષડાષ્ટક યોગ આ ત્રણ રાશિઓના જીવનમાં તોફાનો લાવશે નમસ્તે મિત્રો અઢાર મે ના રોજ જ્યારે રાહુ મીન રાશિને અલવિદા કહે છે અને શનિકુંભ રાશિમાં પ્રવેશ કરે છે તે જ સમયે મંગળ કર્ક રાશિમાં હશે આ કોઈ સંયોગ નથી પરંતુ એક ક્રૂર ષડાષ્ટક યોગ રચાશે જે આ ત્રણ રાશિઓના ભાગ્યની દિશા બદલી શકે છે રાહુ અને મંગળ બંને ઉગ્ર સ્વભાવના માનવામાં આવે છે અને જ્યારે તેઓ ષડાષ્ટક યોગમાં એકબીજાનો સામનો કરે છે ત્યારે તેની અસર જીવનના દરેક પાસા પર સીધી પડે છે મિત્રો તમને જણાવી દઈએ કે આ વખતે આ ત્રણ રાશિઓ પર ઊંડી અસર થવાની છે કારકિર્દીમાં અચાનક અવરોધો આવશે અને વ્યવસાયમાં નુકસાન થવાની શક્યતા વધી જશે આ સાથે રાહુના ગોચરને કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં ભયંકર તોફાન આવવાની શક્યતા છે જેના કારણે તેમને જીવનમાં મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો જો તમે આ રાશિના લોકોમાં છો તો સાવધાન રહેવાનો સમય આવી ગયો છે કારણ કે ગ્રહોનો આ ખેલ હવે તમારી કસોટી કરવા જઈ રહ્યો છે તમને જણાવી દઈએ કે લગભગ અઢાર મહિનાના લાંબા અંતરાલ પછી રાહુ ફરી એકવાર પોતાનો માર્ગ બદલવા જઈ રહ્યો છે અઢાર મે ના રોજ સાંજે પાંચ વાગીને આઠ મિનિટ રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે આ ગોચર સમય મંગળ પહેલાથી જ કર્ક રાશિમાં હાજર હશે અને બંને મળીને ખતરનાક ષડાષ્ટ યોગ બનાવશે જ્યોતિષ શાસ્ત્રમાં બે ગ્રહો છઠ્ઠા અને આઠમા ભાવમાં સામસામે હોય છે ત્યારે આ યોગ રચાય છે અને તેની અસર ખૂબ જ અશુભ હોય છે મિત્રો તમને જણાવી દઈએ કે અઢાર મેથી સાત જૂન સુધી રાહુ અને મંગળનો આ શક્તિશાળી યોગ ઘણી રાશિઓના જીવનમાં ઉથલપાથલ લાવી શકે છે ખાસ કરીને આ ત્રણ રાશિઓ માટે આ સમય તણાવ મૂંઝવણ સંબંધોમાં અંતર સ્વાસ્થ્યમાં બગાડ અને નાણાકીય નુકસાન લાવી શકે છે મિત્રો જો તમે આ રાશિઓમાંથી એક છો તો આ સમય સંપૂર્ણ તકેદારી અને સમજણની માંગ કરે છે કારણ કે ગ્રહોની ગતિ હવે સરળ રહેશે નહીં મિત્રો વિડીયોના આગળ વધતા પહેલા વીડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે નંબર એક વૃષભ રાશિ જ્યારે રાહુ વૃષભ રાશિમાં પોતાનો માર્ગ બદલે છે ત્યારે આ સમય વૃષભ રાશિના લોકો માટે શીખવાનો અનુભવ સાબિત થઈ શકે છે મિત્રો તમારે કાર્યક્ષેત્રમાં સાવધાની રાખવી પડશે કારણ કે રાહુ તમને શોર્ટકટ અપનાવવા માટે ઉશ્કેરી શકે છે ઉતાવળમાં કામ કરવું અથવા બીજા પર જવાબદારી નાખવી મોંઘી સાબિત થઈ શકે છે નાની ભૂલો તમારી વ્યાવસાયિક છબીને અસર કરી શકે છે પરંતુ સારી વાત એ છે કે આ સમય દરમિયાન તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો જે કાર્ય લોકો મુશ્કેલ માનશે તે તમે તમારી પોતાની શૈલીમાં ખૂબ જ સરળતાથી પૂર્ણ કરી શકશો જો તમે ધીરજ અને સમજણ સાથે આગળ વધશો તો આ સમય તમારી મહેનતને એક અલગ ઓળખ આપી શકે છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડો કે માથાનો દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે ખાસ કરીને માનસિક તણાવને કારણે આવી સ્થિતિમાં તમારી જાતને આરામ કરવો અને પૂરતી ઊંઘ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે એકંદરે રાહુનું આ ગોચર વૃષભ રાશિના લોકો માટે ચેતવણી અને તક પણ છે જો તમે ધીરજથી આગળ વધશો તો મુશ્કેલ સમય પણ તમારા પક્ષમાં આવી શકે છે નંબર બે કર્ક રાશિ જ્યારે રાહુ આઠમા ભાવમાં પ્રવેશ કરે છે ત્યારે આ સમય કર્ક રાશિના લોકો માટે ઘણા રહસ્યમય ફેરફારો લાવશે મિત્રો તમને જણાવી દઈએ કે આઠમો ભા જીવનના અજાણ્યા પાસાઓ ઊંડા પરિવર્તન અને સ્વાસ્થ્ય સાથે સંકળાયેલું છે આવી સ્થિતિમાં રાહુની હાજરી કેટલાક પડકારોને જન્મ આપી શકે છે આ સમય દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે ખાવા પીવામાં બેદરકારી કે અજાણ્યા ચેપ તમારા શરીરને અસર કરી શકે છે નાની સમસ્યાને અવગણવી મોંઘી સાબિત થઈ શકે છે તેથી સમયસર અનુભવી ડોક્ટરની સલાહ લેવી સમજદારી ભર્યું રહેશે જો તમે સતર્ક સ્થિર અને સમજદાર રહેશો જો તમે ધીરજ રાખો છો તો આ સમય તમને અંદરથી બદલી શકે છે અને આ પરિવર્તન તમને ભવિષ્યમાં મજબૂત બનાવશે નંબર ત્રણ વૃશ્ચિક રાશિ વૃશ્ચિક રાશિ માટે રાહુનું ગોચર ઘરની અંદર ધમાલ વધારી શકે છે વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય થોડો અસંતુલન લાવી શકે છે ચોથો ભાવ સુખ ઘર અને માતા સાથે સંબંધિત છે અને રાહુની હાજરી અહીં રહસ્યમય હલચલ મચાવી શકે છે કૌટુંબિક વાતાવરણમાં અચાનક સંઘર્ષ અથવા ગેરસમજ ઊભી થઈ શકે છે જે બાબતો પહેલા જ્યારે ચર્ચામાં ન હતી તે હવે મુદ્દો બની શકે છે આ સમયે પરિવારમાં શાંતિ જાળવવા માટે તમારે જાતે પહેલ કરવી પડશે જો તમે ભાડાના ઘરમાં રહેતા હો અથવા ક્યાંક ટ્રાન્સફર થવાની શક્યતા હોય તો તમને નવી જગ્યાએથી રાહત અને સંતોષ મળી શકે છે તમે એકસાથે ઘણી વસ્તુઓને પકડી રાખવાનો પ્રયાસ કરશો પણ તમે કંઈ પણ સંપૂર્ણ રીતે સમજી શકશો નહીં આવી સ્થિતિમાં આ સમય તમને શીખવી શકે છે કે કઈ પ્રાથમિકતા મહત્વપૂર્ણ છે અને કઈ વસ્તુ છોડી દેવી વધુ સારી છે તમારી માતા અથવા ઘરની વૃદ્ધ મહિલા સાથેનો તમારો સંબંધ ગાઢ હશે પરંતુ ક્યારેક તમે તેમના સ્વાસ્થ્ય અથવા ભાવનાત્મક સ્થિતિ વિશે પણ ચિંતા કરી શકો છો આ સમયે તેમની સંભાળ અને ભાવનાત્મક ટેકો તમારા માટે શુભ કાર્ય બની શકે છે રાહુની આ ચાલ તમને તમારા જૂના નિર્ણયો પર પુનર્વિચાર કરવા માટે પણ મજબૂર કરી શકે છે રાહુનું આ ગોચર વૃશ્ચિક રાશિના લોકો માટે એક ઊંડો અનુભવ છે જે તમારા વિચાર તમારા સંબંધ અને જીવન પ્રત્યેના તમારા દ્રષ્ટિકોણને બદલી શકે છે જો તમે આ સમયને શાણપણ ધીરજ અને સ્વયંથી સંભાળશો તો આ સમય તમને અંદરથી મજબૂત અને જીવનમાં વધુ સ્થિર બનાવશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર